સાવલી તાલુકાના મોકસી ગામે ડી પી પટેલ હાઈસ્કૂલમાં ધોરણ દસ અને બારના તેજસ્વી તારલાઓનું રાજપૂત સેવા સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. નવી પેઢી પોતાનું ધ્યાન ભણવામાં લગાવે તે હેતુસર રાજપૂત સેવા સમાજ દ્વારા કરવામાં આવી અનોખી પહેલ. સાવલી તાલુકાના મોકસી ગામમાં આવેલ ડી પી પટેલ હાઈસ્કૂલ ખાતે શાળામાં ભણતા ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલ પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિદ્યાર્થીઓને ટ્રોફી અને પુસ્તક આપી કાર્યક્રમમાં પધારેલ યુવાનો, વડીલોની હાજરીમાં સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે બાળકોને સન્માન કરવાથી બાળક આગળના ભણતર માટે પ્રોત્સાહિત થાય અને સારું ભણતર મેળવી સારી નોકરી કરી પોતાનો અને પોતાના પરિવારનો ટેકો બની સહાય કરે અને સમાજનો પણ સહાયક બની શકે. ખાસ તો આ સન્માન સમારંભ બાળકો અને વાલીઓમાં બાળકોને ભણતર પ્રત્યે પ્રોત્સાહન મળે તે હેતુસર યોજવામાં આવ્યો હતો.
રાજપૂત સેવા સમાજ સાવલી, જેની અંદર નવ ગામ આવે છે. નવ ગામની અંદર ધોરણ દસ અને બાર જેમના એકથી ત્રણ નંબર આવેલા છે, એ વિદ્યાર્થીઓ આગળ વધે અને એમનો વિકાસ કરે, સાથે સાથે સમાજનો વિકાસ કરે અને દેશનો વિકાસ થાય, એ હેતુથી મોક્ષી ગામની અંદર મોક્ષીના યુવાનો અને વડીલો બધાએ ભેગા થઈને આજે ડીપી પટેલ હાઈસ્કૂલની અંદર વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ, ટ્રોફી અને સાથે સાથે પુસ્તક આપવાનું નક્કી કર્યું હતું અને એ કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો છે. આ જ રીતે સમાજ દરેક ગામની અંદર જો વિદ્યાર્થીઓનો કાર્યક્રમ રાખવામાં આવે તો એ સમાજના વિદ્યાર્થીઓ આગળ વધે અને સાથે સાથે પોતાના ઘરને પણ આગળ વધારે, એમનો વિકાસ થાય અને સારી સર્વિસ પણ મળે, એ હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
આપનું નામ?
મારું નામ મહિડા ઘનશ્યામસિંહ. હું પોતે રાજપૂત સેવા સમાજની અંદર કારોબારીમાં છું.
Thank you.